Halvad તાલુકા ભાજપ પ્રમુખ ભરતભાઈ કણજરીયા તાલુકા ભાજપના પ્રમુખ પદેથી રાજીનામું દઈ દે તેવી પૂરી શક્યતાઓ છે અને આવી અટકળો પણ વહેતી થઈ છે. જો કે આ બધી અટકળો વચ્ચે હમણાં અમે જ્યારે ભરતભાઈનો સંપર્ક કર્યો, ભરતભાઈને પૂછ્યું, તેમનું કહેવાનું એ થાય છે કે હું સામાન્ય વ્યક્તિ છું, નાની એવી ખેતી છે, ખેતી કામ કરું છું, એટલે રાજીનામું દેવાનું હું વિચારી રહ્યો છું, હજી મેં નક્કી નથી કર્યું કે રાજીનામું દઈ દેવું છે. પરંતુ અમને મિત્રો જે માહિતી મળી છે, અમને જે માહિતી મળે છે એ મુજબ ભરતભાઈ આજે એટલે કે તારીખ 27/5/2025 થઈ મિત્રો, સાંજ સુધીમાં રાજીનામું ધરી દે તેવી શક્યતાઓ છે. જોકે ત્યાર પછી કદાચ કોઈ નેતાઓ મોટા મનાવે અને પછી વળી પાછું પ્રમુખ પદ ચાલુ રાખે તો વાત જુદી છે, નહીંતર હાલ અત્યારે અમને જે કંઈ માહિતી મળી રહી છે મુજબ કે ભરતભાઈ રાજીનામું ધરી દે તેવી પૂરી શક્યતાઓ છે. બીજી મિત્રો વાત એ એક પણ મળી રહી છે કે રાજીનામું ધરી દેવા પાછળનું બીજું કોઈ પણ કારણ નથી, પરંતુ હળવદમાં અમુક જે નેતાઓ છે, જે પેધી ગયેલા નેતા છે અને પોતે એવું માને છે કે હળવદ ભાજપ જે છે તે અમારી બાપ દાદાની પેઢી છે, અમે હળવદ ભાજપમાં જે કંઈ કરીએ અમે જ બધું કરશું, પ્રમુખ, મહામંત્રી, ઉપપ્રમુખ કે પછી મંત્રી કે મહામંત્રી જે કંઈ બનાવવાનું થાય એ અમે જ બધા બનાવશું, આવી એક આખી લોબી છે મિત્રો. અને એ એવું માને છે કે આ અમારી બાપ દાદાની પેઢી છે, અહીંયા બીજા કોઈ સેટ ન થવા જોઈએ, અમારા જ માણસો સેટ થવા જોઈએ અને અમારા જ માણસોને મૈકા પછી જો એ અમારું ન માને તો એને ગમે ત્યારે આપણે ઉતારી દેવાનો. આવી બધી આ વર્ષોથી મિત્રો આ બધું હાલે છે અને અમે તો આ બધું બહુ નજીકથી જોઈએ છીએ અને બધું ઘણા સમયથી આ રીતના બધું ચાલે છે હમણાં. એટલે આ એક આખી લોબી છે કે જે પોતાની જાતને ભાજપ જે છે એને એ પેઢી સમજી બેઠું છે, એ ભૂલી ગયા છે કે ભાજપ પક્ષ છે, અહીંયા જે લોકો કામ કરે એને ગમે ત્યારે ચાન્સ દેવામાં આવે, જે લોકો પાર્ટી માટે મહેનત કરતા હોય મિત્રો તો એને ગમે ત્યારે એવા સારા હોદ્દા ઉપર બેસાડવામાં આવે તો એને પણ એવું થાય કે ભાઈ મારી કદર કરી. ભરતભાઈની મિત્રો થોડી વાત કરીએ તો ભરતભાઈ ખેતી બેંકના ચેરમેન છે. આજની તારીખમાં એની પાસે ફોર વ્હીલર કાર નથી, એ બાઇક લઈ અને અહીં ચેરમેન હોવા છતાં બાઇક લઈને આવે, ખેડૂતો કોઈ પૈસા ન ભરી શક્યા હોય તેને સમજાવે, એટલે ખેતી બેંકને પણ એને ફાયદો કરાયો છે. તાજેતરમાં જ હમણાં તાલુકા ભાજપ પ્રમુખ તરીકે એમની નિમણૂક કરી. આજની તારીખમાં ભરતભાઈ એની વાડીએ નાકા વારતા હોય, એ માની લો કંઈ મિટિંગ હોય ને હળવદ આવ્યા હોય તો એમના ધર્મપત્ની છે એ વાડીએ નાકા વારતા હોય. એટલે એવું નથી કે ભાઈ તાલુકા ભાજપ પ્રમુખ બની ગયા તો આગળ એક ગાડીમાં ઇનોવામાં બોર્ડ મેકી દીધું ને સીન સપાટા નાખવાના ને લેમનના જબા સીવડાવી નાખવાના, કોટનના જબા, ને આ બધું નેતાઓ જે છે મિત્રો એને ઘણાને આ બધા શોખ. નાના પહેલાના જે બધા હતા અમુકને તો હજી પ્રમુખ પદ ઉતરી ગયા ને તો એને હજી પ્રમુખનો નશો નથી ઉતરતો, હજી આજની તારીખમાં ગાડીમાં તાલુકા ભાજપ પ્રમુખના બોર્ડીએ લગાવીને ફરે છે. એટલે આવું છે. તો બીજી તરફ આ ભરતભાઈ છે, સામાન્ય વ્યક્તિ છે મિત્રો, ભરતભાઈ કણજરીયા સામાન્ય વ્યક્તિ છે. આજની તારીખમાં પણ રાત્રે વાડીએ પાણી વારવા જવાનું થાય તો એ જાય, એટલે ટૂંકમાં વાડીએ મજૂર નહીં રાખવાના, જે કંઈ કામ કરે એ પોતે જ કરે છે. આટલો સાદો અને સોબર માણસ છે મિત્રો. તાલુકા ભાજપ પ્રમુખે હમણાં થોડા સમય પહેલા જ એમને બનાવવામાં આવ્યા હતા, પરંતુ આ પેધી ગયેલા જે નેતાઓ છે એમનું કીધું ન કરે, એમના કીધામાં ન રહે, ઈ કે અહીંયા આગળ સહયું ન કરે, ઈ કે ત્યાં આગળ રજૂઆતું ન કરે, એટલે આ બધું જે છે મિત્રો એ આ નેતાઓને બધા નડે છે. એટલે ભરતભાઈ ઉપર કદાચ પ્રેશર આપી રહ્યા છે. અમને આ સૂત્રોમાંથી પરફેક્ટ માહિતી મિત્રો મળી છે.
અને ભરતભાઈ આના કંટારે જ, અને ભરતભાઈનું પણ કહેવાનું એ થાય છે કે નહીં, મારે કંઈ એવું કંઈ છે નહીં, પરંતુ હું મારું કામ, મારી ખેતીને બધું છે એટલે હું આમાં ટાઈમ આપી શકતો નથી, એના કારણે હું રાજીનામું ધરી દેવાનું વિચારી રહ્યો છું, આવું ભરતભાઈ કહે છે. પરંતુ આ ચોખ્ખી વાત છે, એ ખુલીને સામે ક્યારેય નથી બોલવાના કે હું આ ફલાણા નેતાઓના ત્રાસના કારણે રાજીનામું દઉં છું. આ પણ એક વાત હકીકત છે મિત્રો. મહત્વની અને મુદ્દાની છેલ્લી મિત્રો વાત કરીને આપણે આ પૂરું કરીએ કે આવી જ રીતના હાલ્યું મિત્રો તો પછી સારા વ્યક્તિઓ જે છે એ ક્યારેય કોઈ સારા હોદ્દા ઉપર આવવાના નથી. કારણ કે જે લોકો જે પેધી ગયેલા નેતાઓ છે કે જે એવું માને છે કે આ હળવદ ભાજપ જે છે એ અમારી બાપ દાદાની પેઢી છે, તો ખરેખર આવા લોકોને પ્રદેશ લેવલના જે કંઈ નેતાઓ છે એને પણ થોડીક આમાં ધ્યાન દેવી પડશે. અને જે લોકો કામ કરે છે, જે સામાન્ય વ્યક્તિ છે, મજૂરી કામ કરે છે અને ભાજપ સાથે વર્ષોથી જોડાયેલો છે, યુવા પ્રમુખ સમયથી જોડાયેલો છે, અને એને જ્યારે તાલુકા ભાજપ પ્રમુખ બનાવ્યા ને પછી આપણું ખોટું કામ કંઈ હોય ને એમાં એ સહકાર ન દે ને પછી એને આપણે પ્રેશર અપાવી રાજીનામું અપાઈ દઈને પછી આપણો જે કંઈ માનીતો વ્યક્તિ છે એને પ્રમુખ તરીકે બેસાડી દે, તો આવું તો મિત્રો ન હોવું જોઈએ. કારણ કે દરેક સમાજના જે લોકો છે એ ભાજપ હારે જોડાયેલા છે. માની લીધો કે થોડો મોટો સમાજ છે તો એને એ રીતના ભાજપની કંઈ જવાબદારી દે, એને તાલુકા પંચાયતમાં જવાબદારી દે, એને નગરપાલિકામાં દે, એને ખરીદમાં દે કે એને યાર્ડમાં દે. પરંતુ પછી યાર બધુંય આપણે એવું માની લે કે બધુંય અમારા જ માનીતા અને અમારા જ કીધામાં રહેતા હોય એવા વ્યક્તિઓને જ અમે આપી, તો આવું ન હોવું જોઈએ. કારણ કે ઘણી બધા એ હોદ્દાઓ છે, ઘણી બધી આ સંસ્થાઓ છે, તો ક્યાંક તો કોકને દિલથી બધાને કામ કરવા દેવું જોઈએ. આભાર મિત્રો.